એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની સવાર સામાન્ય લોકો માટે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. જ્યારે કેટલાક પગારમાં વધારો થવાની અપેક્ષા રાખે છે, તો અન્ય લોકો પણ એક પણ દસ્તાવેજ ન હોવાને કારણે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. ખેડૂતો હોય કે નોકરિયાત વ્યક્તિઓ, લોન લેનારા હોય કે ડિજિટલ વપરાશકર્તાઓ, એક જાન્યુઆરીથી દસ મોટા ફેરફારો દરેકને સીધી અસર કરશે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે લોકોએ હજુ સુધી તેમના પાન અને આધાર લિંક કર્યા નથી, તેમના માટે સૌથી મોટો પડકાર ઊભો થઈ શકે છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ એ અંતિમ તારીખ છે. જો આ તારીખ સુધીમાં લિંકિંગ પૂર્ણ ન થાય તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય માનવામાં આવશે. અત્યાર સુધી ક્રેડિટ સ્કોર મહિનામાં એકવાર અપડેટ થતા હતા, પરંતુ બે હજાર છવ્વીસથી તે દર સાત દિવસે અપડેટ કરવામાં આવશે. ગેસ સિલિન્ડરના ભાવ દર મહિનાની પહેલી તારીખે સુધારવામાં આવે છે. નવા ઘરેલું અને વાણિજ્યિક એલપીજી દર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર કરવામાં આવશે. એવો અંદાજ છે કે કિંમતોમાં ત્રીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. આ તમારા રસોડા અને બજેટને સીધી અસર કરશે. ડિજિટલ વપરાશકર્તાઓ માટે પણ નવા નિયમો આવી રહ્યા છે. સરકાર નકલી એકાઉન્ટ અને છેતરપિંડી અટકાવવા માટે મેસેજિંગ એપ્સ પર પોતાની પકડ કડક કરી રહી છે. નવા નિયમો અનુસાર ફોન નંબર ઓછામાં ઓછા નેવું દિવસ માટે સક્રિય હોવા જોઈએ. વધુમાં વેબ વર્ઝન દર છ મહિને ઓટો લોગઆઉટ થઈ શકે છે. આનો હેતુ સાયબર છેતરપિંડી અટકાવવાનો છે. હવાઈ ઇંધણના ભાવમાં પણ એક જાન્યુઆરીએ સુધારો કરવામાં આવશે. જો ક્રૂડ ઓઇલના ભાવ નીચા રહેશે તો હવાઈ ટિકિટ સસ્તી થઈ શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પણ નજીકથી નજર રાખવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.